નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તાજેતરમાં ગ્રામીણ ડાક સેવકોની જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, કુલ જગ્યાઓ, ગુજરાતમાં જગ્યાઓ, પગાર, ફોર્મ ભરવાની તારીખ, અભ્યાસ તેમજ મેરિટ જેવી બાબતોની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોજો. અને જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા જરૂરી વિડીયો આપના સુધી પહોંચતા રહે. મિત્રો, ગ્રામીણ ડાક સેવક અંતર્ગત પોસ્ટ વિભાગ દ્વારા જુદી જુદી ત્રણ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે, જેમાં Branch Post Master, Assistant Branch Post Master અને ડાક સેવકનો સમાવેશ થાય છે. આ ત્રણ પોસ્ટ માટે ભરતીની જગ્યાઓની વાત કરવામાં આવે તો કુલ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેમાંથી ગુજરાતમાં બે હજાર અને ચોત્રીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેમાં બિન અનામત માટે નવસો ને દસ, ઓબીસી માટે ચારસો બ્યાસી, એસસી માટે છ્યાસી, એસટી માટે ત્રણસો ને એક, ઈડબ્લ્યુએસ માટે એકસો સત્તાણું અને વિકલાંગ માટે અઠ્ઠાવન જગ્યાઓ રહેશે. આ ભરતીમાં જોડાવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ પોસ્ટ વિભાગની website India Post G D S online dot G O V dot in પરથી ભરી શકાશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તારીખની વાત કરવામાં આવે તો પંદર સાત બે હજાર ચોવીસથી પાંચ આઠ બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ ફોર્મમાં ઉમેરો કે સુધારા કરવા માટે છ ઓગસ્ટથી આઠ ઓગસ્ટ એમ ત્રણ દિવસનો સમય મળશે. મિત્રો, ફોર્મ માટે સો રૂપિયા ફી રાખવામાં આવી છે, જે ઓનલાઈન ભરવાની થશે. દરેક મહિલા ઉમેદવાર તેમજ એસસી, એસટી, વિકલાંગ અને ટ્રાન્સ વુમેન ઉમેદવારોને ફીમાં છૂટ આપવામાં આવી છે. તેઓએ આ ફી ભરવાની થતી નથી. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અઢાર વર્ષથી મહત્તમ ચાલીસ વર્ષ સુધીની છે. તેમજ વિવિધ કેટેગરીના ઉમેદવારોને સ્ક્રીન પર દર્શાવેલા વર્ષોની ઉંમર મર્યાદામાં છૂટ મળશે. મિત્રો, આમાં ઉંમર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં ગણાશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ રાજ્ય કે ભારત સરકાર દ્વારા માન્ય બોર્ડમાંથી ગણિત અને અંગ્રેજી વિષય સાથે દસમું ધોરણ પાસ કરેલ કોઈ પણ વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકશે અને ઉમેદવાર પોતાની પ્રાદેશિક ભાષા, જેમ કે ગુજરાત માટે ગુજરાતી, ધોરણ દસ સુધી ભણેલો હોવો જોઈએ. મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો આ ભરતીમાં કોઈ પણ પરીક્ષા આપવાની નથી. માત્ર ધોરણ દસની પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે મેરિટ બનશે. વધારાની કોઈ પણ પરીક્ષા આપવાની થતી નથી. મિત્રો, પગાર વિશે વાત કરીએ તો બીપીએમ માટે બાર હજારથી ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી સુધીનો પગાર અને એબીપીએમ તેમજ ડાક સેવક માટે દસ હજારથી ચોવીસ હજાર ચારસો સિત્તેર સુધીનો પગાર મળશે. તેમજ દર વર્ષે પગારમાં ત્રણ ટકાનો વધારો પણ આપવામાં આવશે.
મિત્રો, વધુ માહિતી માટે તમે ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ પરથી નોટિફિકેશન ડાઉનલોડ કરીને વાંચી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા લોકો સુધી શેર કરો અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી માહિતી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.